મારું નામ ફૂલમાળી મુરજીભાઈ રૂપાભાઈ છે શું ઘટના બની છે આ બનાવ એવો છે કે બે ચાર મહિના પહેલાં એક અમારા ભત્રીજાએ એક બનાવ બનાવે છે કે એ અમુને પણ અંજાન તરીકે જાણ નથી આવી રીતની ઘટના બની છે એના વિરુદ્ધના સંસદની અંદર આ લોકોએ અમારું મકાનનો તોડફો જાજર બાથરૂમ બધું તોડીને એ કર્યું છે અમે એ લોકોને એવું કહ્યું છે કે એ તમને અમારો ભત્રે જો મળે તો એને ખુલ્લે આમ ફાંસી આપી દેવા કારીલ ગામની અંદર એ એ રીતે અમે એમને જાહેરવાણી કરી છે અને કીધું છે એ અને એને એના ગંદુ જે મકાન છે એનું તોડી નાખો અને એમને હું કારી ગામની બહાર કાઢી મૂકો તો એના સુધી મકાન તોડી પાડ્યું હા એ એને સિવાય છે તમે મકાન પહેલું જ છે અમારે મારા છોકરા ને નુકસાની છે મારો છોકરો લઈને ભાગી જશે આ લોકો ને હું નુકસાની અમને શું લેવા દેવા છે હમણાં તો બે અમે કહ્યું કે અમે એના મા બાપ બેઠા છે ભોલાભાઈ અમને જે સજા કરવી હોય તો અમોને કરી દો અને મારો છોકરો મળશે ને તો મારા છોકરાને તમારે કાપીને દેવાનું તો અમે કઈ કહીએ નહીં ત્યાં પછી એ લોકોએ ના માન્યું ત્યાં અમે પોલીસ કિરણ લખવા શું કર્યું તમારા ઘરો

પગલાં માટે અમે એ કરેલું છે ઘટના શું બની એ એકવાર ખોટું કામ કરતાં પકડાઈ ગયો અમે તે છતાં એમને એકવાર ભૂલ સમજ માફ કરી દીધો છોકરું સમજ નાનું સમજીને માફ કરી દીધો તે ફરતી યાર એને ખોટું કામ કર્યું છે તો આ આ મકાનો જે અહીંયા છે એ ગેરકાયદેસર દબાણ છે તે તૂટેલું છે એવું છે હા અને સરપંચ પણ હતો ગામના સરપંચ પણ હતા ગામ પંચાયત હતા ને ડેપ્યુટી સરપંચ બધા હતા ને અમે તોડેલું છે કોઈનું મકાન તૂટી હોય તો જોઈ લો ગેરકાયદેસર જે આગળ જે છાપરા નીકળેલા હતા ને એ લોકો જેમ જેમ આગળ વધ્યા હતા એક જ દબાણ તૂટેલું